પ્રેમીના ત્રણ સાથી મિત્રો એ પણ સગીરાને પ્રેમ સંબંધ જાહેર કરવાની ધમકી આપી હતી સગીરા બારડોલી ટાઉન પોલીસમાં ફરિયાદ આપતા ગણતરીના કલાકોમાં પોલીસે ચાર હવાસખોરોની અટકાયત કરી છે ઘટના એ બની હતી કે એક વર્ષ અગાઉ બારડોલી નગરમાં રહેતી એક સગીરાને બારડોલીના જલારામ હુડકો સોસાયટીમાં રહેતા રોનિત પાંડે સાથે સોશિયલ મીડિયા થકી મિત્રતા થઈ ગઈ હતી અને મિત્રતા થયા બાદ રોનિત પાંડે સગીરા સાથે અવારનવાર શરીર સંબંધો બાંધ્યા હતા જોકે આ વાત અહીંથી નહીં અટકતા રોનિત પાંડેના સગીરા સાથેના સંબંધ અંગે તેના મિત્રો સાથે મિત્રોને પણ જાણ કરી હતી જેથી રોનિત પાંડેના અન્ય ત્રણ સાથી મિત્રોની પણ સગીરા ઉપર દાનત બગડી હતી સગીરાના રોનિત પાંડે સાથેના ઘણા લાંબા સમયથી સંબંધ હોય આ ત્રણેય સાથી મિત્રોએ પણ સગીરાને ઇન્સ્ટાગ્રામ મારફત મિત્ર બનવા માટે રિક્વેસ્ટ મોકલી હતી અન્ય ત્રણ ઇસમો પણ સગીરા સાથે સોશિયલ મીડિયા થકી જોડાયા હતા અને બાદમાં કૃષ્ણનગર ખાતે રહેતો દીપાંશુ તોમર નામના યુવકે આ સગીરાને રોનિત પાંડે સાથેના સંબંધોના ફોટા અને વિડીયો વાયરલ કરવાની ધમકી આપી હતી અને ફોટા વાયરલ નહીં કરવાનું જણાવી દીપાંશુ તોમરે પણ સગીરા પર બળાત્કાર ગુજારવાની હકીકત બહાર આવી છે અને કુણાલ પારે કણેશની રાજપૂત પણ આ સગીરાને પોતાની સાથે સંબંધ બાંધવા માટે ધાક ધમકીઓ આપી શારીરિક અડપલા કરવા મજબૂર કરી હતી ચકચારી ઘટના અને સોશિયલ મીડિયા થકી સગીરાને બદકૃતિમાં ફસાવા બદલ બારડોલી પોલીસ પણ હરકતમાં આવી હતી અને હરકતમાં આવેલી બારડોલી પોલીસે રોહિત પાંડે દીપાંશુ તોમાર સની રાજપૂત તેમજ કુણાલ પારેખ નામના ચાર હવસ્કોરોની અટકાયત કરી લેવાઈ હતી જોકે આ ચાર પૈકી બારડોલીના રજની ગંધારો હાઉસમાં રહેતો કુણાલ પારેખ અગાઉ પણ અનેક યુવતીઓ સાથે પ્રેમ સંબંધ બાંધી લગ્નની લાલચ આપી અને યુવતીઓને પોતાની મોહજાળમાં ફસાવી ચૂક્યો હોવાની પણ વિગતો પોલીસ સમક્ષ બહાર આવી છે

તારા કોલ વિડીયો છે અમને બધી સંબંધ બાદ એક વાર દીપાંશુ તોમરે એની સાથે શારીરિક સંબંધ બાંધેલો અને સની રાજપૂતે પણ આ જ રીતે સેમ એમોથી ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી મિત્ર બનાવી અને શારીરિક અડપલા કરેલા અને કૃણાલ પારેખે પણ શારીરિક અડબલા કરેલા એમાં ચારે આરોપી રોનિત પાંડે દીપાંશુ તોમર શનિ રાજપૂત અને કુણલ પોતપોતાની રીતે આને જ્યારે જ્યારે બોલાવે ત્યારે કોઈએ શારીરિક અડપલા કરેલા છે અને આ બંને રોનિતે રોનિતે અવારનવાર એના પર બળાત્કાર કરેલો છે અને એકવાર આ દીપાંશુએ અન્ય જગ્યાએ લઈ જાય એની સાથે બળાત્કાર કરેલો છે એવી એક ફરિયાદ એક સાડા વર્ષની દીકરીએ કરેલી છે અને એટ્રોસિટી છે એટલે એટ્રોસિટી ડિવાઇસ પી અત્યારે તપાસ ચલાવી રહ્યા છે ચારે આરોપીઓ પકડી લીધા છે અને આ આરોપીઓ કયા ગુનામાં સંડોવાયેલા છે અગાઉ પણ કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે નહીં એ પણ તપાસ થઈ રહી છે અને આગળની તપાસ ચાલુમાં છે સાહેબ આ લોકો જે પકડાયા છે જે આખો ષડયંત્ર રચેલો કેટલા સમયથી ચાલતો હતો એકાદ વર્ષથી અને રોનિત સાથે સંબંધ મિત્રતાના સંબંધ થયા અને મિત્રતાના સંબંધમાં આ સગીર દીકરી છે તે એને પ્રેમમાં ફસાવી અને એની સાથે શારીરિક સંબંધ બાંધ્યો બાદમાં આજે ત્રણે છે એ આ રોનિતના મિત્રો છે એટલે સ્વાભાવિક છે મિત્રો છે અંદર અંદર વાત કરી છે કે આ છોકરી સાથે મારે આવી રીતના પ્રેમ સંબંધ છે એટલે દીપાંશુ એના ફોટા બીજા વાયરલ કરવાની બીક આપી અને એ એના ઘરે એની સાથે એકવાર ક્યાંક અન્ય હોટલમાં લઈ જાય ને એની સાથે

કુણાલ છે બદમાશ માણસ છે અગાઉ પણ કોઈ પ્રેમ સંબંધ કરીને છૂટા છેડા લીધેલા છે બીજી છોકરીને પણ પ્રેમ સંબંધ કરીને છૂટા છેડા લીધેલા છે એટલે મને ખ્યાલ છે અને રામસેનામાં જે જોડાયેલ છે એ રામસેના લગભગ હવે અસ્તિત્વ નથી એનું એટલું બધું અહીં ધરાવતા પરંતુ સ્વાભાવિક છે કે આ આ બધા આંદ્રોલની મામલા છે એટલે કઈ એવા જાહેર બી નહીં થયા હોય ખાસ કરીને પણ હવે આ ખબર પડશે તો કદાચ આ લોકો સંગઠનમાંથી કાઢી પણ મૂકશ્યા અને સાહેબ કયા પ્રકારની ભૂતકાળ આમનો ઇતિહાસ તપાસવામાં આવશે જો આવા જ પ્રકારના ગુનાઓ હશે તો એમને વધુમાં વધુ અને કડકમાં કડક સજા થાય એ તમામ પ્રયત્નો કરવામાં આવશે